નમસ્કાર મિત્રો, હાલમાં જે NFSA ration card 55 lakh ધારકોને નોટિસ મોકલવામાં આવી છે, તો તેનો નમૂનો કેવો હોય, કેવી રીતે ખુલાસો કરવો, તમામ બાબતો જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો નોટિસનો નમૂનો આ રીતે હશે. નોટિસ હશે, ત્યારબાદ અહીં વિષય લખેલો હશે રેશન કાર્ડ ધારકની ખરાઈ થવા બાબત. ત્યારબાદ અહીં તમારો રેશન કાર્ડ નંબર હશે કે તમને આ રેશન કાર્ડથી અંત્યોદય બીપીએલ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા 2013 અન્વયે અગ્રતા ક્રમની યાદીમાં આપશ્રીનો કુટુંબનો સમાવેશ થયેલ છે, જેથી તમને દર માસે પંડિત દીનદયાલ વાજબી ભાવની દુકાનેથી NFSA યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ અહીં એ એમને ડેટા ક્યાંથી મળેલા તેની પણ માહિતી હશે કે ઓનલાઈન રેશન કાર્ડના લાભાર્થીઓની ખરાઈ કરવા માટે સસ્પેક્ટેડ ડેટા સદર પોર્ટલ પર સરકારશ્રી દ્વારા મૂકવામાં આવેલ છે. સદર ડેટાની ચકાસણી કરતો આપશ્રીનું નામ, અહીં તમારું દાખલા તરીકે તમે આવકવેરો ભરતા હશો તો આવકવેરો, GST, તો અહીં એમનું કારણ બતાવેલું છે કે તમારી આવક 6 લાખથી વધારે નોંધાયેલ છે. સદર બાબતે જો આપ સાચા લાભાર્થી હોય અને NFSA યોજનાનો લાભ ચાલુ રાખવા માગતા હો તો સદર નોટિસનો ખુલાસો અહીં તમારો સમય લખેલો હશે, તારીખ લખેલી હશે, એ સુધીમાં તમારે મામલતદાર કચેરીમાં અહીં એ સરનામું પણ લખેલું હશે, ત્યાં જરૂરી આધાર પુરાવા સહ હાજર રહેવા જણાવવામાં આવે છે. ત્યારબાદ જો તે ચૂક થશે તો આપ શ્રી NFSA 2013 અંતર્ગત મળવાપાત્ર લાભ મેળવવા નથી ઈચ્છતા તેમ માનીને અત્રેની કચેરી દ્વારા NFSA કાર્ડને નોન NFSA કેટેગરીમાં તબદીલ, રદ કરવા અથવા ખોટા લાભ લીધા બદલ બજાર ભાવ રિકવરીની કાર્યવાહી કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી આપશ્રીની રહેશે, જે આથી જણાવવામાં આવે છે. તો અલગ અલગ ફોર્મેટમાં અલગ અલગ એ નોટિસ હોઈ શકે છે, પરંતુ તેની અંદર આ રીતે લખેલું હશે. ત્યારબાદ જાણીએ તો તમને આ નોટિસ મળે ત્યારબાદ તમારે એ જે સરનામું આપેલું છે ત્યાં તમારે ખુલાસો કરવાનો રહેશે. એ તમે જ્યારે ખુલાસો કરશો તેની ચકાસણી તાલુકા કક્ષાની પસંદગી કમિટી દ્વારા કરવામાં આવશે. જો ખુલાસો માન્ય ગણાશે તો કાર્ડ ચાલુ રહેશે, જો ખુલાસો અમાન્ય ગણાશે તો તેઓ આગળ વાત કરી તેમ નોન NFSA કેટેગરીમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો આપને મળે તો આપ આપના જરૂરી આધાર પુરાવા સાથે આપ ખુલાસો કરી શકો છો, જેથી તમારા એ કાર્ડ છે એ ચાલુ રહી શકે. આજ નાગરિક પુરવઠા મંત્રીશ્રીએ પણ કહ્યું છે કે રાજ્યમાં પાત્ર ધરાવતા કોઈપણ લાભાર્થીનું NFSA card રદ કરાશે નહીં. તો આ હતા સમાચાર. Thank you, આભાર.